યુટ્યુબ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું જુનેદ ખત્રી આપની સાથે. આપ જે આ દ્રશ્યો તસવીરોમાં જોઈ રહ્યા છો તે કોઈ પાર્ટી પ્લોટના નથી. આ દ્રશ્યો છે રાજપીપળાના ઐતિહાસિક ગાર્ડનના, જેને આપણે રાજપીપળાનો જે ઐતિહાસિક ગાર્ડન છે, સર વિનાયકરાવ ગાર્ડન, તેના છે. અને જે આપ તસવીરોમાં જોઈ શકો છો તે બેન્ડ સ્ટેન્ડ છે. કહેવાય છે કે ઇતિહાસમાં જે રાજવી કાળ હતો તે સમયે અહીંયા મધુર બેન્ડની સુરાવલી રેલાતી હતી. એ પર્પઝ હેતુથી આ બેન્ડ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું હતું, પરંતુ સમય જતાં તેને જાણે ભૂલાવી દેવામાં આવ્યું અને આજે ઇમારતો છે જૂની તે જર્જરિત હાલતમાં થઈ ગઈ. હવે જે રાજપીપળાના જે રાજા છે માનવેન્દ્રસિંહજી, તેમણે અને તેમના સાથી મિત્રોએ એક પ્રયાસ કર્યો છે જે આ જૂની પરંપરા છે, જે વારસો છે તેને જીવંત રાખવા માટે. અને અહીંયા રાજપીપળા બેન્ડ સ્ટેન્ડ ખાતે આવતીકાલે એક મધુર સુરાવલી ફરીથી રેલાવાની છે. ખાસ કરીને જે આંતરરાષ્ટ્રીય કલાકારો છે વિવિધ દેશોમાંથી આવશે અને અહીંયા બેન્ડ સ્ટેન્ડમાં પરફોર્મન્સ કરવાના છે. તો આ કાર્યક્રમ માટે હાલ રાજપીપળાની પ્રજા પણ ખૂબ જ ઉત્સાહિત છે. આપ તસવીરોમાં જોઈ શકો છો જે આ અદ્ભુત ગાર્ડનનો નજારો છે તે જોવા માટે રાજપીપળાની પ્રજા ગાર્ડનમાં આવી રહી છે અને આવતીકાલે પણ જે કાર્યક્રમ છે તેને નિહાળવા અને માણવા માટે ખાસ કરીને અનુરોધ કરવામાં આવી રહ્યો છે કે રાજપીપળાની પ્રજા વધુમાં વધુ આ કાર્યક્રમને નિહાળવા માટે આવે અને આપણો જે અદ્ભુત વારસો છે જે ભૂલાઈ રહ્યો છે તેને જીવંત રાખવામાં મદદ કરે. ખાસ કરીને જે આ કાર્યક્રમનો હેતુ એમ જણાવવામાં આવી રહ્યો છે કે જે રાજપીપળાનો રાજવી સમયનો વારસો છે તેને જીવંત રાખવાય. આ જે જગ્યા છે જેનો જે ઉપયોગ થતો હતો બેન્ડ સ્ટેન્ડ તરીકે તે જીવંત રહે અને આનો જીર્ણોદ્ધાર કરીને ફરીથી આ ઇમારતને જે સજાવવામાં આવે અને એને જાળવવામાં આવે તે હેતુ છે. તો આવતીકાલે એટલે કે 19 તારીખે, 19 ડિસેમ્બરે અહીંયા સાંજે કાર્યક્રમ છે. આપ સૌને પણ અમે અપીલ કરીએ છીએ કે આ કાર્યક્રમમાં ભાગ લઈએ અને રાજપીપળાનો જે અદ્ભુત વારસો છે એને જીવંત રાખીએ.
May I help you?